Viramgam શહેરમાં દાઉદી વોરા સમાજના અગ્રણીઓ દ્વારા પંચમુખી મહાદેવ અને ખંભલાય માતાના મંદિરના જીર્ણોદ્ધાર માટે દાન આપવામાં આવ્યું.
નમસ્તે સાથીઓ, સૌપ્રથમ તો વીરમગામ, માંડલ, દેત્રોજ અને નળકાંઠા મત વિસ્તારના સૌ મારા ખેડૂત ભાઈઓને જાણવા જોગ સંદેશ આપી રહ્યો છું.
વિરમગામ શહેર હંમેશા સામાજિક સમરસતા, કોમી એકતા અને ભાઈચારા માટે ઓળખાય છે, જેનું એક જીવંત ઉદાહરણ તાજેતરમાં દાઉદી વોરા સમાજના અગ્રણીઓ દ્વારા રજૂ કરવામાં આવ્યું.
ખાસ મારો આ સંદેશ વિરમગામ તાલુકો અને નળકાંઠા
વિરમગામ શહેરના કાસમપુરા પાસે આવેલ પંચમુખી મહાદેવ અને ખંભલાય માતાના મંદિરનો જીર્ણોદ્ધાર માટે મોટાભાઈ અલીભાઈ પરિવાર દ્વારા રૂપિયા 51,000નું દાન આપીને કોમી એકતાની અનોખી મિસાલ પેશ કરી હતી.
અને દેત્રોજ તાલુકાના ખેડૂતો માટે ખાસ છે. તમે હું જાણીએ છીએ કે ઉનાળામાં નર્મદાનું પાણી મળતું નથી સિંચાઈ માટે, પરંતુ આ વખતે ચોમાસાના કારણે ખેતી થોડી મોડી થઈ, વાવેતર થોડું મોડું થયું અને એના કારણે ઘણા બધા લોકોની એવી અપેક્ષાઓ હતી કે ઉનાળુ સુધી ખેતી થાય અને એમાં ઉનાળાની ખેતી માટે સિંચાઈનું પાણી મળી રહે.
વિરમગામ શહેરના રામ મહેલ મંદિર ખાતે કમાલપુરવાળા મનોજભાઈ શાસ્ત્રી મહારાજ કથાનું રસપાન કરાવી રહ્યા હતા. તે દરમિયાન વ્યાસપીઠ ઉપરથી મહારાજ તેમજ મહંત રામકુમાર દાસજી બાપુએ દાઉદી વોરા સમાજના અગ્રણીઓને શાલ ઓઢાડીને સન્માન કર્યું હતું અને તેમનો સમાજની ભક્તિભાવ અને સમર્પણ માટે હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો.
પરંતુ સરકારે લગભગ આજથી એક મહિના પહેલા એક પરિપત્ર કરેલો, પેપરમાં જાહેરાત આપી હતી કે 31 માર્ચ સુધી અમે પાણી આપીશું અને 31 માર્ચે પાણી સમગ્ર ગુજરાતની અંદર બંધ કરી દીધું.
કથાનું રસપાન કરેલા તમામ ભાવિ ભક્તો ભાવ વિભોર બની ગયા હતા. આ સમયે કોમી એકતાનું અનોખું દ્રશ્ય જોવા મળ્યું હતું. હિન્દુ સાધુ અને દાઉદી વોરા સમાજના અગ્રણીઓ એકમેકને મળ્યા, અભિનંદન આપ્યા અને સમાજમાં ભાઈચારા અને શાંતિના સંદેશને વધુ મજબૂત બનાવ્યો.
પરંતુ એ પછી જે ડાંગરની ખેતી હતી, જ્યાં ઘઉંની ખેતી હતી, જ્યાં બાજરીની ખેતી હતી અથવા બીજી નાની મોટી કોઈ ખેતી હોય ઉનાળુ ખેતી, એના માટે અનેક ખેડૂતોએ રજૂઆત કરી.
આ ઘટનાએ સાબિત કરી બતાવ્યું છે કે વિરમગામ માત્ર ઇમારતો અને રસ્તાઓથી બનેલું શહેર નથી, પરંતુ અહીં વસતા લોકોના હૃદયમાં એકતા, ભાઈચારો અને સમરસતા વસે છે.
વિરમગામથી નળકાંઠાના ખેડૂતોએ ઘણીવાર કીધું, પછી સાણંદની અંદર કનુભાઈ જોડે રજૂઆત થઈ, ધોળકામાં માન્ય ધારાસભ્ય કિરીટભાઈ જોડે રજૂઆત થઈ અને પછી હું, માન્ય Kiritbhai, માન્ય Kanubhai, અમે બધા ધારાસભ્યો જઈને માન્ય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી હતી.
ધન્ય છે વિરમગામની પાવન ધરાને. Munna Vhora, India Crime Coverage News, Viramgam.
માન્ય મુખ્યમંત્રીશ્રીની રજૂઆત કર્યા બાદ અમદાવાદ ગ્રામ્યની અંદર 3-4 તાલુકામાં જ્યાં ડાંગરની ખેતી થાય છે તે જગ્યાએ પાણી છોડવાનો નિર્ણય કર્યો છે. એટલે હું મારી વિરમગામ વિધાનસભાના સૌ ખેડૂત ભાઈઓને બે જાણકારી આપવા માંગુ છું કે કઈ જગ્યાએ અને કઈ કેનલમાં પાણી આવશે. પહેલી વિરમગામ 1 અને 2 બ્રાન્ચ કેનલમાં પાણી આવશે અને ત્રીજી નરસિંહપુરા બ્રાન્ચ કેનલમાં પાણી આવશે. એટલે જે દેત્રોજથી વિરમગામ 1 અને 2 આવે છે, એ જે મેલડીનગર સુધી આવે, જે રંગપુર તરફ જાય એ કેનલની અંદર પાણી આવશે, જે વલાણા થઈને જાય છે એ બધી કેનલોમાં. તો ત્યાંના ખેડૂતોને મારી વિનંતી છે કે આ પાણી માત્ર 10 દિવસ પૂરતું ચાલુ કરેલું છે, તો જે પણ ખેડૂત ભાઈઓને વિરમગામ 1 અને 2 બ્રાન્ચ કેનલમાંથી પાણીનો ઉપયોગ કરીને ખેતી માટે વાપરવાનું હોય તો 10 દિવસની અંદર એનો યોગ્ય ઉપયોગ કરી દેવો. ત્રીજું મહત્વનું કામ, જે નરસિંહપુરા બ્રાન્ચ કેનલ છે ને જે કેનલ નળકાંઠાની અંદર જાય છે અને નળકાંઠાની અંદર બહુ મોટા પ્રમાણમાં ડાંગરની ખેતી છે, તો મારી નળકાંઠાના ભાઈઓને પણ વિનંતી, આમ તો હમણાં બધા ખેડૂતોએ આવીને સન્માન કરવા આવ્યા હતા, પણ ત્યારે પણ મેં એમને સમજાવ્યું હતું કે ભાઈ સન્માનની વાત દૂર છે, પરંતુ તમે પાણી આવ્યું છે તો 10 દિવસની અંદર તમારે જેટલા પણ પાણીની જરૂર હોય યોગ્ય રીતે પાણી વાપરી લો. સાથે જ મારી ખેડૂત ભાઈઓને થોડી શાંતિ રાખવા પણ વિનંતી છે કે આપણે માનો કે પાણી પાવી લીધું હોય, પાણીનો ઉપયોગ થઈ ગયો હોય, તો ક્યાંય પાણી રોકાય નહીં અને છેવાડાના ગામ સુધી પાણી પહોંચે એ દિશામાં આપણે બધા કામ કરીએ તો દરેક લોકોને લાભ મળે. નળકાંઠા ખૂબ મોટા પ્રમાણમાં ડાંગરની ખેતી કરે છે. આ બાદ તમે જુઓ તો મેલડીનગર, સોકલી, ચંદ્રનગર, નાની કુમાર, મોટી કુમાર, આ બાજુના વિસ્તારમાં પણ મોટા પ્રમાણમાં ખેતી થાય છે ડાંગરની. તો દરેક લોકોને પાણી મળશે, પરંતુ જરૂરિયાત મુજબ આપણે પાણીનો ઉપયોગ કરી લઈએ પછી બીજાને પણ એ પાણીનો લાભ મળે, જેથી કરીને કોઈ જગ્યાએ પાણી ન રોકાય એવી મારી બધા જ ખેડૂત ભાઈઓને વિનંતી છે. ત્રીજી એક ખૂબ મહત્વની વાત કે નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકાર અને રાજ્યમાં મારે ભૂપેન્દ્રભાઈ, આ બંને લોકો હંમેશા ખેડૂતોમાં સમૃદ્ધિ આવે, ખેડૂતોને યોગ્ય ન્યાય મળે, ખેડૂતોની આવક બમણી થાય, ખેડૂત સમૃદ્ધ બને એ દિશામાં આદરણીય મોદી સાહેબ, માનનીય અમિતભાઈ સાહેબ અને માનનીય ભૂપેન્દ્રભાઈ ખૂબ કટિબદ્ધ છે. આપણે ક્યારેય કોઈ કચાશ નહીં રહે. તમે અને હું જાણીએ છીએ કે તમારા બધાના આશીર્વાદથી ધારાસભ્ય બન્યા પછી પાણીની કોઈ પ્રકારની તંગી રહી નથી આપણા વિસ્તારમાં. નર્મદાનું પાણી સતત મળી રહ્યું છે. ઉનાળુ પાણી પણ તમારા બધાની લાગણી હતી કે ભાઈ છેલ્લો એક પાણી દેવાનું બાકી રહે છે તો તમે ગમે તેમ કરીને પાણી આપો. ને તમે બધા આવ્યા ત્યારે મેં કીધું તો પ્રયાસ કરીશ, પ્રયાસ કરીએ તો આપણે એમાં સફળ રહીએ. તો મારી બધા ભાઈઓને વિનંતી છે કે સમયસર બધા જ લોકો પાણી ખેતરે પહોંચાડી દે અને જરૂરિયાત મુજબ વાપરી લો, એટલે બીજા લોકોને પણ પાણી પહોંચાડજો. આ વખતે ખૂબ સારી ખેતી રહે ડાંગરની અને અન્ય પાકોની, એવી હું પ્રભુને પ્રાર્થના કરું છું. આપણે બધા જ સાથે મળીને તમારા બધાના વતી હું માનનીય રાજ્ય સરકારનો પણ આભાર માનું છું કે ઉનાળામાં આખા ગુજરાતમાં પાણી નથી, પરંતુ આપણે ડાંગરની ખેતી હોય એટલે રાજ્ય સરકારે વિશેષ રૂપે આપણને પાણી આપ્યું એ બદલ હું રાજ્યના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈનો, ખાસ કરીને માનનીય ગૃહ અને સહકારિતા મંત્રી માનનીય અમિતભાઈ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આપણને આપણા વિસ્તારમાં ખૂબ સારી રીતે પાણી મળ્યું છે અને ખેતી ખૂબ સારી બને, બમણી બને એવી પ્રાર્થના. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.